Navratri દરમિયાન કુમારિકાના પૂજનનું મહત્વ બતાવ્યું છે. તો આપણે શ્રીમદ દેવી ભાગવતને જોઈએ, તેમાં વર્ણન છે. 2 વર્ષની કુમારિકા કહેવાય, 3 વર્ષની ત્રિમૂર્તિ કહેવાય, 4 વર્ષની કલ્યાણી કહેવાય, 5 વર્ષની રોહિણી કહેવાય, 6 વર્ષની કાલિકા કહેવાય, 7 વર્ષની ચંડિકા કહેવાય, 8 વર્ષની શાંભવી કહેવાય, 9 વર્ષની દુર્ગા કહેવાય અને 10 વર્ષની કુમારિકાને સુભદ્રા કહેવામાં આવે છે. આથી વધુ વયવાળી કુમારિકાઓને પૂજન માટે નિષેધ બતાવેલી છે. 9 દિવસ સુધી આ પ્રમાણે કુમારિકાઓનું પૂજન કરવું તેનું વર્ણન બતાવ્યું છે. અને તેનાથી આગળ કુમારિકાઓનું પૂજન કરવાથીને દુઃખ, દારિદ્ર, શત્રુઓ, ભય આ બધાનો નાશ થાય છે તેનું વર્ણન કર્યું છે. ધનની વૃદ્ધિ થાય, આયુષ્યમાં વૃદ્ધિ થાય, કુળની વૃદ્ધિ થાય. જે કોઈને વંશ આગળ ન વધતો હોય તો તેઓએ જેમ નાંદી શ્રાદ્ધ કરવું જોઈએ, જે રીતે પિતૃકાર્ય કરવું જોઈએ, તે જ રીતે શ્રીમદ દેવી ભાગવત અનુસાર કુમારિકાઓનું પણ પૂજન કરી શકાય છે. બતાવ્યું છે કે ત્રિમૂર્તિ કન્યાની પૂજા કરવાથી ધર્મ, અર્થ, કામ એ ત્રિવર્ગના ફળની પ્રાપ્તિ થાય છે. ધનધાન્યની પ્રાપ્તિ અને પુત્ર પૌત્રાદિની વૃદ્ધિ થાય છે. જેઓ વિદ્યા ઈચ્છે છે, વિજયી થવા ચાહે છે, તેમણે રાજ્ય ઈચ્છતા રાજાએ સર્વ મનોરથો પૂર્ણ કરનારી કલ્યાણીને હંમેશા પૂજવી જોઈએ. શત્રુના નાશ માટે કાલિકાની પૂજા, ઐશ્વર્ય અને ધન પ્રાપ્તિ માટે ચંડિકાની પૂજા કરવી જોઈએ. રાજાને મોહ પમાડનારા તથા યુદ્ધમાં વિજયી થવા માટે Bhagwati શાંભવીની પૂજા કરવી જોઈએ. જે કન્યા છે તે શાંભવીનું સ્વરૂપ છે. ઉગ્ર કર્મની સિદ્ધિ માટે, શત્રુના નાશ માટે તથા પરલોકમાં સુખ પ્રાપ્તિ માટે દુર્ગાની પૂજા કરવી જોઈએ. ઈચ્છિત ફળની પ્રાપ્તિ માટે સુભદ્રાની પૂજા કરવી. રોગના નાશ માટે રોહિણીની પૂજા કરવી. કોઈને એવો ભયંકર રોગ થઈ ગયો હોય કે જે દવાઓનો વગેરેનો ઉપયોગ કર્યા પછી પણ ન મટતો હોય તો ભગવતીના આશીર્વાદ લેવા માટે રોહિણી સ્વરૂપિણી જે કુમારિકા છે તેની પૂજા કરવી. વ્રતધારીએ ભક્તિમાં તત્પર થઈ શ્રી રસ્તુ એ મંત્રથી પૂજન કરવું અથવા શ્રી મંત્રયુક્ત બીજા મંત્રો વડે કે બીજ મંત્ર વડે તેની પૂજા કરવી જોઈએ. યોગ્ય કોઈ સાચા સલાહકાર એટલે કે કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય, આપણા ગોર હોય, તેની પાસેથી સાચી માહિતી, શાસ્ત્ર સંમત માહિતી મેળવી અને આ પ્રમાણે પૂજા કરવી જોઈએ. પૂજનનું મહત્ત્વ બતાવેલું છે, વિસ્તારથી અન્ય અન્ય જગ્યાએ છે. આપણે આમાં કુમારિકાઓ કઈ ઉંમરની કન્યાઓનું પૂજનનું મહત્ત્વ છે અને તેનું શું ફળ છે એ આપણે જાણ્યું છે. શ્રીમદ દેવી ભાગવતમાં ભગવતીની કઈ રીતે પૂજા કરી શકાય એનું વર્ણન છે.
અને આમાં એમ પણ કહ્યું કે 9 દિવસ સુધી પ્રતિ દિવસ એક એક કન્યાઓનું પૂજન કરવું, અથવા તો એમ પણ કરી શકાય કે પ્રથમ દિવસે એક કન્યા, 2 દિવસ થાય એટલે 2 કુમારિકાઓ, ત્રીજો દિવસ થાય એટલે 3 કુમારિકાઓ, આઠમો દિવસ થાય એટલે જાણે અષ્ટભુજાનું સ્વરૂપ છે એવી રીતે 8 કુમારિકાઓનું. અને અથવા એમ પણ કરી શકાય કે પ્રતિ દિવસ 9 9 કુમારિકાઓનું પૂજન કરીએ. જે સામર્થ્ય હોય, પ્રભુએ જેવી કૃપા કરી હોય એ પ્રમાણે આપણે કુમારિકાઓનું પૂજન કરવું, Bhagwati ના આશીર્વાદ લેવા.